દોસ્તો, ફેસબુક તરફથી એક વીકલી ચેલેન્જ હોય છે અમારા ક્રિએટરો ક્રિએટરો વચ્ચે. મારી સાપેક્ષના, મારી હરીફના જે ક્રિએટરો હોય, ઓલ ઓવર વર્લ્ડમાંથી ફેસબુકે જે પસંદગી કરી હોય ક્રિએટરો સાથે હોય છે. એમાં દોસ્તો, મારો ફર્સ્ટ રેન્ક આવ્યો છે આ વીકની અંદર. ફર્સ્ટ રેન્ક આવ્યો કેવી રીતે? તો આ વીકની અંદર ઘણા ખરા વીડિયો મારા મિલિયનમાં વાયરલ થયા દોસ્તો, લાખોની સંખ્યામાં લોકોએ જોયા. આ જે ગામડાની અંદર વીડિયો બનાવ્યો હતો, જ્યારે અપલોડ કર્યો હતો એ સમયે ત્યારે એટલો બધો ચાલ્યો નહોતો. અત્યારે તેતાલીસ લાખનો આંકડો ઉપર બતાવે છે દોસ્તો. તેતાલીસ લાખ અઠ્ઠાવીસ હજાર કરતાં વધારે લોકોએ જોયો. અને બીજો વીડિયો કયો છે આપણે જોઈએ દોસ્તો, એ જે છે બસવાળો વીડિયો છે, એ પણ લોકોએ ખૂબ પસંદ કર્યો, મિલિયનમાં વાયરલ થયો. ઉપર આંકડો બતાવે છે અઢાર લાખ કરતાં વધારે લોકોએ પસંદ કર્યો, હજી જોવાનું ચાલુ છે. ત્રીજો વીડિયો જે છે એ છે ખોડિયારમાંના મંદિરવાળો વીડિયો, સૌરાષ્ટ્રમાં મેં બનાવેલો. એ વીડિયો બાર લાખ ચોપન હજાર કરતાં વધારે લોકોએ જોયો, પસંદ કર્યો, હજી જોવાનું ચાલુ છે. તો ચોથો વીડિયો કયો છે એ આપણે જોઈએ. હિલુ સાથેનો બનાવેલો હતો, એ પણ ખૂબ સારી સંખ્યામાં લોકોએ પસંદ કર્યો, મિલિયનમાં ગયો છે. અગિયાર લાખ પચીસ હજાર કરતાં વધારે લોકોએ પસંદ કર્યો આ વીડિયો. અને હવે જે આ વીડિયો છે આ ઓગણચાલીસ લાખ લોકોએ પસંદ કર્યો છે, મારો હિલુ સાથેનો બનાવેલો વીડિયો. Thank you દોસ્તો, thank you.